જ્યાર સુધી ખુલ્લું ખુલ્લું હતું ને ત્યાં સુધી મને એમ લાગતું નાનું બનશે, નાનું બનશે, પણ હવે બને હે બાકી વિશાળ. તમે કોમેન્ટો જેટલી કરીને કે મારે અત્યારે 1.5 કલાકનો સમય લાગ્યો, 11 વાગી ગયા છે. એની રાજી બગ્ગી શેકારી જેટલા મિત્રોએ કોમેન્ટ કરી ને બધાના નામ આની અંદર છે જ. એક આ મુજી, એ મુજી નામ નથી પણ આ મુજડી આ જે પેલી ગઈ ને, હા એનું તો મુજી આવે ને તો મેળ આવી ગયો. તારે શું ઈચ્છા છે? મુજી આવવું જોઈએ. રોજી કરપ્શન નહીં કર્યો ભાઈ, કાયદેસર આવી છે, સાચું બોલજો.
બસ બસ.
જો કેમ લાગે રહ્યું? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આઈસીયુ વોર્ડમાંથી કરી છે. આઈસીયુ વોર્ડનું આજે કામ બંધ છે, કારણ કે કારીગરો બહારના છે અને ગયા છે એ પોતાના વતનમાં ઘરે ગયા છે 2-3 દિવસ માટે, એટલે 2-3 દિવસ કામ રહેશે બંધ. બાકી કાલે જુઓ, હા હા હા, ઘોડો નડે છે, કાંઈ વાંધો નહીં. હવે જુઓ, આ જ્યાર સુધી ખુલ્લું ખુલ્લું હતું ને ત્યાં સુધી મને એમ લાગતું નાનું બનશે, નાનું બનશે, પણ હવે બને હે બાકી વિશાળ, આમ શું કહેવાય, વિશાળ આઈસીયુ વોર્ડ હો, કાંઈ ઘટે નહીં એમાં. પણ અંદરથી તો આમ મોજ જ અલગ આવે હો અંદર, જુઓ ને તમે તો. હા હા હા, અહીંયા માણસ કામ કરતા ને આવડા આવડા દેખાતા અહીંયા, એટલું ઊંચું છે. તમે મોબાઈલમાં કદાચ આમ એટલું જોઈ નહીં શકતા હોય, પણ રૂબરૂ ક્યારેક રાપર આવો, રાપર ના હોય તો અહીંયા આવો ત્યારે જોવાનું, અને બહાર ના હોય તો ક્યારેક રાપર બાજુ આવો ત્યારે તમે જરૂરથી આઈસીયુ વોર્ડ જોવા આવજો, બરાબર ને? કેમ પણ ઘટે નહીં હો કાંઈ, મસ્ત કામ ચાલુ છે. બાકી જો એમને એમ કાલે જ્યાં કામ પહોંચ્યું હતું ત્યાંથી એ લોકો સાંજના હે પછી બંધ કરીને ગયા છે. હવે આવશે ત્યારે વળી જોશું. બાકી હવે જાય આપણે માંદાવાળા વાડામાં, ત્યાં રાઉન્ડ મારી અને પછી હું બનાવીશ ચીઠીઓ બધાની, કે જેને જેને કોમેન્ટ કરી હશે એની નામ સાથે ચીઠીને હું આગળ બનાવવાનું છું. પણ એકવારનું માંદાવાળા વાડામાં બધું ચેક કરી લઉં, કાંઈ નવો કેસ આવ્યો હોય તો એ પહેલાં જોવો પડશે. આપણે આઈસી વોર્ડ ચેક કરી, માંદાવાળો વાડો ચેક કરીને પછી આવી ગયા હોસ્પિટલની અંદર. અને હોસ્પિટલની અંદર અત્યારમાં આવવાનું કારણ એ કે થોડું આપણે લેસન કરવાનું છે, અને લેસન તમે મને આપ્યું છે કે જે મેં તમને પરમ દિવસ હોપ્યું હતું એમાં, બરાબર. અહીંયા જો ટોકન બનાવવાનું હવે ચાલુ કર્યું છે મેં, ત્યાં આપણા બીજા આપણા મિત્રો પણ ફ્રી થઈ જાય ત્યાં સુધીમાં હું આ કામ ઓકે કરી નાખું. અહીંયા જે જે મિત્રોએ કોમેન્ટ કરી હશે એનું નામ અને એણે જે નામની કોમેન્ટ કરી હોય એ નામ, બરાબર, એને અત્યારે હું આ ટોકન બનાવી, ટોકન નહીં પણ કૂપન કે જે કહો તે એ બનાવી નાખું, ચીઠ્ઠી બનાવી નાખું, બરાબર. પછી એમાંથી બધું મિક્સ કરીને જે ડ્રો સિસ્ટમ આપણે કરવાની છે એ કરશું, બરાબર. પણ અત્યારે એકવાર ના ટોકન બનાવી નાખું, પછી આપણે બધા મિત્રોને ભેગા કરું, બરાબર, અને પછી આગળની કાર્યવાહી ચાલુ કરીએ. મિત્રો, હું 9:30 વાગે છે ને આ ખુરશી ઉપર બેઠો હતો આ બધી માહિતી બનાવવા માટે, પણ તમે કોમેન્ટો જેટલી કરીને કે મારે અત્યારે 1.5 કલાકનો સમય લાગ્યો, 11 વાગી ગયા છે. 1.5 કલાક હું આમાં મહેનત કરી બખ્યો ત્યારે.
આ બધું બન્યું છે. હવે એમાં જો મેં આવી રીતે કર્યું છે, માનો કે આ રોજી જેને નામ આપ્યું હોય એમાં બધા રોજીવાળાના નામ લખી નાખ્યા. રોજી કોમેન્ટમાં મતલબ રોજી નામની જેટલા જેટલા મિત્રોએ આપણે કોમેન્ટ કરી હોય ને એ બધાના એક જ પેજની અંદર, એટલે રોજીનું કૂપન આવે તો એમાં જો રોનક ગરચર, મોહિત આહિર, કરણ દેસાઈ, ગોપાલ દેસાઈ, મતલબ એવા બધા આપણા મિત્રો છે એના નામ આવી જાય. પણ રોજી નામમાં શું છે ખબર? રોજી નામનું બીજા અહીંયા નામ વધારે છે, સૌથી વધારે કોમેન્ટ રોજીની છે, એટલે એનું એક બીજું લિસ્ટ અહીંયા છે. આ શું એકલો માણસ ને હું, એટલે આ થાય નહીં બધું કયો, બીજી ટીમ આપણી ફ્રી નથી. આ જો આટલા રોજીમાં, બરાબર. એમને એમ માનો કે કાબેર છે, આ મોર છે, રાજલ છે, મંદાર છે, મલીર છે, સાઈ છે, કાબેર છે, મુજી છે, ઢેલ છે, મોરાળ છે. એમને એમ છે ને આખી બુક ભરાઈ ગઈ છે, થોડીક જ બાકી રહી છે, બરાબર. એમને અલગ અલગ બધા જે કોઈ મિત્રોએ કોમેન્ટ કરી છે બધાના એમાં નામ આવી ગયા છે. અને રહી વાત થોડીક કે જે નામ કાંકરેજ ગાયોને શોભે નહીં એવા નામ એ ઘણા બધા હતા, તો એનું પણ મેં લિસ્ટ બનાવી નાખ્યું છે. એની અંદર હું તમને એકવાર કહી દઉં, જો એક તો બેટર હતું, કેતનભાઈએ કીધું હતું, પછી કિસ્સું હતું, રોહિતભાઈ ઠાકોરે કીધું હતું, પછી લાભુ હતું, લાભુ રોકેટ એ ગાંડીગીર એક પેજ છે એણે કીધું હતું, રૂપલ, રાધુ, રૂપા, ટીલી, બંસરી, તુલસી, કાવેરી, પછી મીરા, રૂપલ, મોરલી, કાવેરી, રાધિકા, ઝાંઝર. ઝાંઝર છે એ આપણે અહીંયા ગાય છે એટલા માટે ઝાંઝર આપણે રાખ્યું નથી, બરાબર. બાકી કુંજલ છે એ ન ચાલે આમાં, મોરલી, બંસરી, મોરલી, મોરલી, રૂપલ, સોનલ, બરાબર. રૂપલ, રાધા, લાખી, ધોર. આ બંને એક લાખી તો આપણે એક વાછડીનું નામ આપી દીધું અને ધોર એક છે. લાખી વરી, રાયડી, ગોરલ, લાખણી, મુરલી, રાધા, બંસરી, મીરા, રાધા, શિવાની, મોરલી. આટલા નામ મેં અત્યારે બોલ્યો ને એ નામ આપણે આ લિસ્ટમાં નહીં રાખશું. એનું કારણ છે કે એવા નામ છે ને એ કાંકરેજ ગાયોને શોભે નહીં એટલા માટે. બાકી બધા મેં તમને હમણાં બતાવ્યા એમને એમ જો કાની છે, કિશોરી, ધમોર, લક્ષ્મી, મણિ, પારેવ, રાવતી, રાય દેખાય ને, હા, ઢાલી, મુથુરી, રતન, રોજી, રોજીની રાજી, બગી, શેકારી, મોરાળ, ઢેલ, ઉજ્જી, કાબેર, એવી રીતે આટલા નામ આપણે બધા રાખ્યા છે. હવે એના હું બનાવી નાખું કૂપન અને પછી આગળની કાર્યવાહી જે આપણા મિત્રો એ તૈયાર થઈ ગયા હોય તો આ પ્રોસેસ છે ને આગળની એ કન્ટિન્યુ કરીએ. આપણે કૂપન બનાવવાનું કામ ઓકે કરી નાખ્યું અને મને હવે ખબર પડી કે આ બુક આખી લઈને હું બેઠો હતો. આટલા કૂપન બન્યા, જુઓ દેખાય ને આટલા. આ તો બે જે લિસ્ટ છે એના માટે સોરી યાર, તમે બીજી વાર છે ને એ કાંકરેજ ગાયના નામ કોમેન્ટ કરજો એટલે તમારું નામ એ આવી જશે. બાકી કૂપન છે જુઓ આ આટલા આટલા બધા આ ઉપરા ઉપરને પડ્યા છે.
તો હાલો, આ બધી તૈયારી થઈ ગઈ છે સંપૂર્ણ કમ્પ્લેટ. ને બસ હવે આપણા બીજા માણસો છે એ તૈયાર થઈ જાય, ફ્રી થઈ જાય એટલે આપણે જઈએ ગૌશાળાના વાડાના અને ગૌશાળાના વાસુડાના વાડામાં, અને ત્યાં જઈ અને પેલા વાસળીઓને જોઈએ અને પછી નામની શરૂઆત કરીએ. આપણે બધું જે આયોજન છે ને એનું બધું તૈયારી કરી લીધી. ત્યાં આપણી ફેમિલી આવી ગઈ જુઓ, અને અમે નીકળ્યા છે આખો સંઘ સામેના વાડામાં. એમાં તો છે એલા શું કે મેરા ભણે જ હાલ હાલ ડ્રોમાં ભણે છે યાર, થાકી ગયો છે બરાબર. આમ ઓ ગૌશાળામાં કાઢીએ નહીં. હાલો આ કેમ એક બારે ફરે છે? હે, આની અંદર આપણે ગૌશાળાની અંદર છે એ લઈ આવીએ એ ચારે વાસળીઓને. એમાં એકનું નામ તો નક્કી છે, પણ તો એ લઈ લેશું એને લાખીને બરાબર. બાકી ક્યાં સિસ્ટમ ડ્રોની? આ રહી, હા નવી સિસ્ટમ છે.
નવી સિસ્ટમ આવી.
આની અંદર બધે બધે જેટલા મિત્રો છે એ કોમેન્ટ કરી. હા ભાઈ,
એક નવી વાસળી આવી, એનું નામ
એનું પછી વારો, મતલબ જેટલા મિત્રોએ કોમેન્ટ કરી ને બધાના નામ આની અંદર છે જ બરાબર.
ઈ તો એ ખાટલામાં
મતલબ આની અંદર જેટલી ચીઠી છે ને એ બધા અલગ અલગ નામ છે બરાબર. બાકી તો એક એક નામની અંદર માનો કે મલીર નામ હોય તો મલીરની અંદર બીજા 4-5 મિત્રોએ જે જે કોમેન્ટ કરી હોય એ બધાના નામ એની અંદર. બાકી આજે કાલે વાસળી આવી છે એ જવા જવા દે ને. આ એક તો આવી ગયા, કેમ કરશે, જાશે કે નહીં?
કેમ ના
એક નંબર.
એક નંબર ગયા. હજી આના વગરની 3 વાસળી આવશે, ત્રણે ત્રણ આ વાડાની અંદર આવી જાય ને પછી હવે એક એકના નામ કરણ ચાલુ કરીએ. તો આ ચારેય વાસળીઓ આવી ગઈ છે બારે. આમાંથી લાખી કઈ છે કહી દો હાલો. હે આર્યા ને નક્કી આમાં છે નક્કી થાય એમ નથી, કારણ કે એક જ આંખાનો લોટ છે બધો બરાબર ને, એટલે બધા એકના એક લાગે.
આરી નક્કી નક્કી.
આર્યા લાખી છે બરાબર. બાકી જો આમાં એક આ મુજી, એ મુજી નામ નથી પણ આ મુજડી, પછી એકનું કારું માથું ને એકનું લાલ માથું, એ તમે યાદ રાખજો. જો આ છે લાલ માથારી અને આનું છે કારું માથું. આ બંને લાલમાં, આ તો છે લાખી, આ બંને નહીં, આ ત્રણ વાસળીના અત્યારે આપણે નામ પાડવાના. ઓહો તીરો થયો તીરો એને. હાલો તો હવે ચીઠીનું ઉપાડો. કોણ ઉપાડશે પેલી ચીઠી? પાળા તારે ઉપાડવી છે? પણ નામ આમાંથી કેનું આપશું? આ બાજુ તગડ થોડાક એને. પેલું નામ કેનું? એનું પાડવું હે? આ જે પેલી ગઈ ને, હા એનું તો મુજી આવે ને તો મેળ આવી ગયો.
પેલી એન્ટ્રી એની.
તારે શું ઈચ્છા છે?
અદર અદર મુજ્યો.
મુજી આવવું જોઈએ. એને હે ને એકવાર નીચે નાખજો, બાકી આમાં નીચે નીચે જ રહી જાય. નીચે ઘા કરી, હા કર.
ના ના, નીચે જ ઘા કર. ક્યાં ગમાણમાં કરીને કે વાયરાની ઉડી જાય. ઓલી ઓલી ગમાણ ખાલી પડી.
હાલો આનું નામ હો પેલું, જો આ બીજા નંબરની રહી ને મુજડી, એનું નામ આવશે પેલું.
હું આનું નામ દઈશ વિચિયાન નામ.
ભલે નાખી દો નીચે, બધી મિક્સ કરી નાખો. આ બધા અલગ અલગ મિક્સ કરીને પછી ઉપાડજો.
મોજ આવે ઉપાડો ને તમને હવે.
<laughs> રોજી મુજી આવી, એ મેળ આવી ગયો. વાહ રે વાહ વાલા વાહ.
પાલા.
સોરી સોરી પાલા.
દલાવી ગયું.
મુજુ અદલ અદલ હો ભાઈ, કરપ્શન નહીં કર્યું ભાઈ, કાયદેસર આવી છે. સાચું બોલજો,
કાયદેસર કાયદેસર,
કાયદેસર.
કાયદેસર મુજી આવી ગયું.
નો સ્ક્રિપ્ટેડ.
હા, ગોપાલ દેસાઈ, રુદ્ર દેસાઈ અને દેસાઈ જયમીન, એ ત્રણેય આની કોમેન્ટ કરી હતી મુજીની. તો મિત્રો કોંગ્રેચ્યુલેશન્સ, જલેબી મોકલાવી દેજો 1 કિલો એક ખાશું અમે, બરાબર.
કોંગ્રેસ.
આ મુજી આવી ગયું, મેળ આવી ગયો, લે અદલ જ.
અદર અદર.
આને મુજીનો ચાંદલો, બરાબર ને? ચાંદલાનું ક્યાં સિસ્ટમ? પછી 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 મુજી કમ્પ્લીટ. આ ચીઠી હવે આપણે ખીચામાં. હવે પછી આને પછી કઈનું કહી દો. હાલો,
હવે આનો હું પડતી
કારા માથાવાળી, બરાબર.
હા, કાળામાં
એની શું ઈચ્છા છે?
એનું કોક આવશે નામ જાય હું
હાલો કોઈ વાંધો નહીં.
ચિઠ્ઠી ભર્યું.
એક તો બાકી અદલ આવી ગયું.
બાકી મારી મુજી આવી ગયો.
મુજી મુજી, વારે વાહ. ભગવાને પહેલા જ આપણા મોઢે લેવરાવી લીધું એનું નામ, પછી ચીઠી તો પછી આવી.
લો નાખી દો ભાઈ, પાકો.
હા, વાલો ઉપાડશે આ વખતે, બધું મિક્સ કરીને ઉપાડજે ભાઈ.
ફૂલ બાકાજી.
એના મિક્સ થઈ ગયા આમાં. ઉપાડો ખાલી હવે તમે ખાલી ઉપાડો.
અલા બસ બસ.
રાય, વાહ રે વાહ, ક્યાં ગઈ રાય?
ઓર પરા.
એક મુજી, બીજી રાય, બરાબર. એમાં કોણ મિત્રની છે કોમેન્ટ? એમાં હે ને એક આઈડી હતું કાંકરેજ, બરાબર, એવું લખેલું હતું ને બીજું હતું હિતેશભાઈ. એ બે મિત્રોની કોમેન્ટ હતી. એ બે મિત્રોનું નામ આવ્યું છે આ વાછડીનું. આ રહ્યા, આ વચ્ચે ઊભી ને એનું રાયનું, આ રાય, બરાબર ને. હવે હજી એક રહી છે, ઓ આ ને નહીં, હવે જે લાલ માથાવાળી આ એક રહી છે, તો હવે એનું એક ડ્રો કરી નાખીએ.
પછલી
હિતેશ તારું ઉપાડવી ને ભાઈ આ વખતે?
હા ઉપાડી જ દઈએ.
હવ મસ્ત બેન.
હજી એક બાકી છે, તમે ઉપાડ લાગી.
ના, એકનું તો લાખી કન્ફર્મ જ છે.
એમની બીજી એક નહીં કે પૂરી પૂરી
હે, પૂરીનું કરી નાખવું છે, વાંધો ને. હાલો, એનું પછી કાકા આજના બધું બધા બધું બધું બતાવી દઉં, કાલ હું બતાવશું.
ના ના ના, એ બરાબર, સાચી વાત.
નાખો હાલો પાછી લાલ માથારીનું નામ જોઈ લે, શું આવ્યું, શું આવ્યું?
કિશોરી.
કિશોરી. આ નામ થોડુંક નબળું આવ્યું છે.
હોડીની વાત કિશોરી.
કિશોરી, કિશોરી છે એ સુમિતભાઈ કાંબરિયા, કાંબરિયા એવું કંઈક નામ છે, બરાબર. જો સુમિતભાઈ કાંબરિયા અને કિશોરી, બરાબર ને. અને કિશોરી છે આ. તો એક તો છે આર્યા, આ કઈ છે?
લાલ માથા.
આ લાખી,
આ લાખી મુજી અને ઓલી કઈ રાઈ
લાખી, મુજી, રાય અને કિશોરી.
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 કપલેટ હો. આ વખતે તમે જે કોમેન્ટ કરી હતી એમાંથી આપણે નામ આપી દીધા છે, બરાબર. એક નામ છે જ આમાં આવ્યું છે કિશોરી, થોડુંક ઓલું થયું પણ કોઈ વાંધો નહીં.
ના ના, વાંધો નહીં, હાલે હાલે.
કિશોરી, રાય અને મુજી. મુજીવાળાએ છે બધું સરભર કરી નાખ્યું આપણું. કપલેટ લ્યો. આજે
પૈસા વસૂલ.
મુજી નામ બાકી મસ્ત આવ્યું, પેલું પેલું નામ આવ્યું.
તમે જે કોમેન્ટ કરી, હે મુજી જબરદસ્ત હો. મુજી તો મુજી છે, બરાબર ને. મુજી, રાય, કિશોરી અને લાખી, આ ચાર થઈ ગઈ. થઈ ગયો ડ્રો સમાપ્ત. બાકી બીજું છે હો. એક તો કઈ ખબર, રોજીની તો એટલી કોમેન્ટ હતી કે એમાં મારે બે બે ચીઠીઓ કરવી પડી.
એ કઈ છે? વેગડ.
વેગડ.
ડબલ હશે, મોટી ચીઠી હશે. આ છે, આ જો મુજીની.
કાની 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 વાળા ભાઈબંધ.
કાનીવાળા. આમ તો ચિઠ્ઠીઓ હાચવીએ નહીં, બીજી વાર કામ આવશે, પણ નામ લખેલા છે, કઈ કામનું નહીં.
સતીશ. નામ લખેલા એનું કામ.
કાંઈ વાંધો નહીં.
રતન રતન.
હાલો, શું છે? રતન. આ વખતે નો ચીટિંગ હો, બાકી મુજી તો મુજી આવી હો, જબરદસ્ત. ઘટે નહીં કાંઈ, ઘટે કાંઈ
સાય સાય.
ના, કાંઈ ના ઘટે.
એમ ને? Okay report.
okay Okay.
પૈસા વસૂલ.
ચલો હાલો, અહીંયા હિતેશભાઈ છે, બધી ચીઠી ખોલી ખોલી નામ જોવે છે ને. અહીંયા આપણે કંકુ આવી ગયું છે, હમણાં ચાંદલા કરી નાખીએ બધાને પોતપોતાના નામના. આમાં એક રોજીની કોમેન્ટ છે ને ઘણી બધી હતી, એમાં તમારે બે કાગળ મતલબ નામના કરવા પડ્યા અને એ વજનની હિસાબે નીચે જ પડી ગઈ લાગે કે આઈ આઈ ડબલ કાગળ આવી ને.
આઈ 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 રોજી.
રોજીની અંદર જો કેટલા નામ છે ખબર? આ એક પેજ અને આ પકડતો એક બીજું, આ બીજું, બે પેજ ભરાઈ ગયા. આટલા મિત્રોની કોમેન્ટ આવી એમાં. જો એક આ રોજીની ઈચ્છા બધાની વધારે હતી, પણ અમારે હતી મુજીની ઈચ્છા, એટલે મુજી આવી ગયું. ઓકે, હવે જેની ચિઠ્ઠીમાં જેનું નામ આવ્યું હોય તારે રાયને કરવાની છે, કારા માથારીને. હા, થઈ ગયું, લ્યો રાયને થઈ ગયું. એટલે રાયને તો તે તમારા જેવો ચાંદલો કર્યો. આ રોજી, રોજીને એ મુજી
આ લાખીના કોઈ નહીં કરે.
બરાબર કરજો રોજી, એટલે સોરી મુજીને કર કર બરાબર. હવે એકને રહી ને કઈ કઈ
ઓલે.
કિશોરી, કિશોરી, કિશોરી એક રહી છે
મારે શું ભાઈબંધનું નામ કિશોર છે ને તો એના ઉપર કિશોરી આવી ગઈ.
એમ ને, લેણા દેણી છે કિશોર ઉપર.
એટલે કિશોર ઉપર લેણા દેણી ચોઈજી કિશોરી.
આરી હા, કિશોરીએ બાકી ચાંદલો કરવા દીધો.
મારે પ્રેમ હે એમ.
હા, મુજી તો જો અહીંયા, એને તો અહીંયા આમ શું કહે કે જપ થતો નહીં ક્યાંય. બાકી આ ત્રણે અહીંયા. હે જો કેમ લાગે રહ્યું?
એક લોટ આખો.
મિત્રો, આપણે પાંજરાપુરથી સીધા અહીંયા આપણા ઘરે મળ્યા છે. એનું કારણ એ કે જેમ કાલે આપણે બ્લોગનો એન્ડ કરવાનું ભૂલાઈ ગયું હતું, એમને એમ આજે પણ ભૂલાઈ ગયું હતું અને અત્યારે હવે બ્લોગનો એન્ડ કરી નાખી, કારણ કે એડિટિંગ વખતે આપણે ખબર પડી કે બ્લોગનો એન્ડ બાકી છે, બરાબર. તો મિત્રો, હવે આજના બ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલના બ્લોગની અંદર.